અહીંયા ગુજરાતના હવામાન વિભાગે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે આગામી ચોવીસમી અડતાલીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની કરેલી આગાહી વિશેની માહિતી આપેલી છે. આ માહિતીને આધારે અહીં કેટલાક મુખ્ય મુદ્દાઓનો સારાંશ તૈયાર કરવામાં આવ્યો છે. આગાહીના મુખ્ય અંશો. ચાર સિસ્ટમ્સ સક્રિય. ગુજરાતમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી ફરી એકવાર ચોમાસું જોર પકડશે. ભારે વરસાદ. આગામી ચોવીસમી અડતાલીસ કલાક સુધી રાજ્યના કેટલાક ભાગોમાં પવન સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રેડ એલર્ટ, અત્યંત ભારે વરસાદ. સાત સપ્ટેમ્બરના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગર જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ, હળવાથી મધ્યમ વરસાદ. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારો માટે યલો એલર્ટ જારી કરાયું છે. સાવચેતીના પગલાં. માછીમારોને સૂચના. દરિયામાં પવનની ગતિ વધુ રહેવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. બંદરો પર સિગ્નલ. રાજ્યના તમામ બંદરો પર સલામતીના ભાગરૂપે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. તંત્રને એલર્ટ. હવામાન વિભાગની આગાહીને પગલે સ્થાનિક વહીવટી તંત્રને પણ એલર્ટ રહેવા જણાવ્યું છે.